Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના વિરમપુર ગામે આવેલ ગુજરાત રાજ્ય સરકાર હસ્તકની કન્યા સાક્ષરતા નિવાસી શાળા બહાર મોટી સંખ્યામાં વાલીઓ એકત્રિત થઈ હોબાળો કર્યો હતો. હોબાળો થતાં અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારે વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કન્યા સાક્ષરતા નિવાસી શાળા ખાતે અભ્યાસ કરતા બાળકોને પૂરતી પ્રાથમિક સુવિધાઓ તેમજ સ્ટાફ દ્વારા બાળકોને પજવણી કરવામાં આવતા વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે કન્યા સાક્ષરતા નિવાસી શાળા ખાતે બાળકોને 7 દિવસમાં પૂરતી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે તેવી શાળા દ્વારા આશ્વાસન આપવામાં આવતા હોબાળો થાળે પડ્યો હતો. જો 7 દિવસમાં સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવે તો સ્કૂલને તાળાબંધી કરવાની વાલીઓએ ચીમકી ઉચ્ચારી હતી.
અમે કેન્દ્રીય નિવાસી શાળા વિરમપુર ખાતે તમામ દીકરીઓના વાલીઓ સાથે મળીને તારીખ 20ના રોજ અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને, આદિજાતિ વિભાગ બિરસા મુંડા, કલેક્ટર સાહેબને, પ્રાયોજના અધિકારીને અમારી માગણીઓ મૂકી હતી. એના અનુસંધાને સૌ સાથે મળીને અમારા પ્રાયોજના અધિકારી નિવાસી શાળામાં આવીને જે જે માગણીઓ હતી એ દિન 7માં આપવાની બાંયધરી આપી છે અને સૌ વાલી આગેવાનો ત્યાં રૂબરૂ આવી લેખિત લેવા માટે કરીને અમે બંધાયા છીએ. મેનુ પ્રમાણે જે જે તકલીફો હતી, કન્યાઓને જે ત્રાસ હતો એ બધું જ પૂરું કરવા માટે બંધાયા છે. જેથી કરીને અમે અત્યારે મારા વાલીઓ આગેવાનો સૌ સાથે મળી પ્રાયોજના અધિકારી જોડે જઈ અને લેખિત લેવાના છીએ.
આજ રોજ વિરમપુર ખાતે કન્યાસી નિવાસી શાળાની અંદર જે દીકરીઓને છેલ્લા એક વર્ષથી જે મુશ્કેલીઓ પડતી હતી, જે મુશ્કેલીની અંદર દીકરીઓને પલંગ નથી, જમવાનું મેનુ પ્રમાણે મળતું નથી, ભણવાની અંદર એમને સ્ટાફ તરફથી વ્યવસ્થિત ભણવામાં નહીં આવતા, આચાર્ય તરફથી દીકરીઓને પરેશાન કરવામાં આવે છે, ખોટી રીતે એમને નોટિસો કાઢવામાં આવે છે, ખોટી એમને ચિઠ્ઠીઓ લખવામાં આવે છે, જેના થકી દીકરીઓને ભણતરની અંદર બહુ ઠેસ પહોંચાડી છે. અને જેના અનુસંધાને તમામ વાલીઓ આજ રોજ એકત્રિત થઈ 20 તારીખથી મોડીને રજૂઆત કરતાં કરતાં આજે અમે આજે છેલ્લી રજૂઆત છે અને આજે નાયબ કલેક્ટર સાહેબ બી અહીં આવેલા છે અને એમને આશ્વાસન આપ્યું છે કે જે દીકરીઓને પડતી મુશ્કેલી, ધારો કે પલંગની વ્યવસ્થા અઠવાડિયામાં થઈ જાય, જમવાની વ્યવસ્થા મેનુ પ્રમાણે અઠવાડિયામાં થઈ જશે અને જે ગાદલાની વ્યવસ્થા છે એ બી થઈ જશે. અને જે આચાર્ય જે અહીં શાળા તરફથી જે સ્ટાફ તરફથી જે દીકરીઓને પરેશાન કરવામાં આવે છે, મારઝૂડ કરવામાં આવે છે, ખોટી નોટિસો આપવામાં આવે છે, એ પણ આજ પછી હવે નહીં થાય એવી ગેરંટી આપી છે. જો એ ગેરંટી તમામ માગણીઓ પૂરી કરવામાં ના આવે તો અમે તમામ વાલીઓ સાથે રહીને આવનાર સમયની અંદર જે ઉગ્ર આંદોલન કરવાની અમે એક ઉગ્ર આંદોલન કરીશું અને અમે આ કન્યા નિવાસી શાળાને જાહેરમાં તાળાબંધી કરીશું. એના માટે અમારી દીકરીઓ ભણવા માટે અમારે કોઈની મંજૂરીની જરૂર નથી, કોઈ પરમિશનની જરૂર નથી. અને અમે જો અમારી જો સરકાર અમારું કામ કરતી હોય તો વહેલી તકે એ તમામ પ્રકારની સિસ્ટમ પ્રમાણે, નિયમ પ્રમાણે જે કન્યા કેળવણીની અંદર સરકાર મોટી મોટી વાતો કરે છે, બેટી ભણાવો, બેટી બેટી બચાવો, બેટી પઢાઓ, તો એ બેટી અહીં રોવે છે અને જેલના હળિયામાં જાય છે અને એમને બે ટાઈમ વ્યવસ્થિત ખાવાનું નહીં મળતું, તો ભણતરની વાતો ક્યાં રહી? તો એ જ અમારી આજની આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી અમે સરકારને ચેતવણી આપીએ છીએ કે સરકાર અમારી આ માગણી સ્વીકારો, નહીતર આવનાર સમયની અંદર અમે આ કન્યા નિવાસી શાળાની અંદર કોઈને એન્ટ્રી પણ નહીં કરવા દો. એ શાળા અમારી છે, અમારા ગ્રાન્ટમાંથી બનેલી છે, નહીં કોઈની બાપની પેઢી, જેથી કરીને અમારા દીકરીઓને પરેશાન કરવામાં આવે. અમારા હક છે, અમે રાઇટ માગીએ છીએ. રાઇટની અંદર જે કોઈ અમને ખેલેલ પહોંચાડશે એને અમે કોઈને કાયદામાં છોડતા નથી, છોડીશું પણ નહીં.
સમસ્યા હતી અને સમસ્યાનું નિરાકરણ ન થતાં આજે ધરણા પ્રદર્શન પણ કર્યું છે, શું કહેશો?
જો તમામ વાત કરવામાં આવે તો જે વિરમપુર ખાતે જે કન્યા સાક્ષરતા નિવાસી જે શાળા ચાલે છે ત્યાં જે પ્રાથમિક સુવિધાઓ કહેવાય એ પ્રાથમિક સુવિધાઓમાં ગાદલા છે, પલંગ છે, તેની વ્યવસ્થા નથી અને વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો છે એ બાબતે વાલીઓએ બે નહીં, એક વાર નહીં, બે વાર નહીં, પણ ત્રણ ત્રણ વાર રજૂઆતો કરી છે. એમ છતાં એમનું કોઈપણ પ્રકારનું નિરાકરણ આવેલું નહોતું. જેથી આજે વાલીઓને સાથે રાખી સ્કૂલનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને ઘેરાવ બાદ ડેપ્યુટી કલેક્ટર એટલે કે પ્રાયોજના જે અધિકારી છે એ પોતે અહીંયા આવ્યા, એમને આશ્વાસન આપ્યું છે કે તમારા જે પણ સમસ્યાઓ છે તેનું 7 દિવસની અંદર અમે તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવશું. અત્યારે પ્રાયોજના અધિકારીની બાહેંધરી મુજબ અમે આ ઘેરાવ અત્યારે ઘેરાવમાંથી મુક્ત કરીએ છીએ અને આવનારા સમયમાં જોવાનું રહેશે કે જો 7 દિવસમાં એ લોકો યોગ્ય પરિણામ નથી લાવતા તો વાલીઓને સાથે રાખી વિદ્યાર્થીઓ માટે જ્યાં પણ લડત લડવાની થશે લડીશું. જે પણ.
મહત્વ હતું.
વિવાદમાં એવું હતું કે અત્રે કન્યા સાક્ષરતા નિવાસી શાળા વિરમપુર અમીરગઢ તાલુકામાં આવેલી છે અને નવીન શાળા બનેલ છે. બધી જ ફેસિલિટીઓ બાળકોને આપણે આપીએ છીએ. સરકાર ખૂબ જ પ્રયત્નશીલ છે કે બધી ફેસિલિટીઓ આપણને આપી રહી છે, પરંતુ ખોટી એવી બાબતોથી વાલીઓને વાત કરીને તદ્દન અર્થવિહોણી બાબતો કે જે બાળકો પણ સ્વીકારવા તૈયાર નથી, એવી બાબતોની રજૂઆતો અહીંયા કરીને શાળાનું વાતાવરણ બગાડવામાં આવ્યું છે, જે ખૂબ જ દુઃખદાયક છે મારા માટે, શાળા માટે અને આપણા તાલુકા માટે. કેમ કે આ જે શાળા છે આપણા તાલુકાની છે, આપણી જ દીકરીઓ છે અને આપણી જ દીકરીઓને શાળાને આ બદનામ કરવાનું થોડુંક કાવતરું પણ કરવામાં આવેલું છે, જે ખૂબ ખરાબ છે. થોડુંક પોલિટિકલ પણ ઇસ્યુ કરવામાં આવેલા છે અને જે રજૂઆતો છે કે બાળકોને માર મારવામાં આવે છે, બાળકોને ફેસિલિટી નથી મળતી, બરાબર, તો અહીંયા એક પણ બાળકને માર મારવામાં આવ્યો નથી. આપ પણ બાળકને રૂબરૂ પૂછી શકો છો, દરેક ક્લાસમાં રૂબરૂ જઈ શકો છો અને બાળકને સામે તમે પ્રશ્નોત્તરી કરી શકો. બાળક તો ખોટું ના બોલે, એ ખોટું બોલે પણ બધા બાળકો તો ખોટું ના બોલી શકે ને, તો એ પણ આપ કરી શકો છો. એટલે શાળાને વાતાવરણ ખરાબ કરવા માટેના પ્રયત્ન છે.